અમારે કાનભાઈ બેઠા છે. તો કાનભાઈ, તમે શું કહેવા માંગો છો કે? આમ તમને જોવાની કેવી મજા આવે? કોમેડી. જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો વ્લોગની આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાડીએથી નીકળી ગયા છીએ ભેહું લઈ. હવે એ જો આપણે ત્યાં માલ છે એ લઈને નીકળી ગયા છે. ધીમે ધીમે જાય છે બહવટી બોલે. કાલમાં વરસાદ આ દેહ અમારે ભૂકા કાઢી નાખે કે નહીં એવો હતો. ફૂલ પાણી જેવો હતો. ઉપલી દે એટલે આમ હું ભેહું સારવા દઉં કે નહીં, ના એટલો બધો નહોતો. અહીંયા તો હારા મારા. એમાં કંઈ ઘટે જ નહીં. અત્યારે આમ કેળાનો વ્યૂ કેવો, હવાર હવાર સૂરજ ભગવાન જે ઉગીને ઊભા રહ્યા હોય એ બધું કંઈક અલગ છે. તો જેને ભેહું પેલા સારતા હોય કે નહીં એને અનુભવ હોય સવારનો. હા તે સારું. હાલો મિત્રો, એ આગળ આગળ કન્ટિન્યુ રહેજો. હવે આપણે ભેહુંમાં બધી ભેહું ભેગું કરીને ફરી મળે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે ભેહુંની અંદર પૂગી ગયા છે. જોઈ લો, અહીંયા આપણી ભેહું સરે છે. સવાર સવારનો નજારો તમે જોઈ એક વખત. કંઈ ઘટે નહીં એવો નજારો થઈ જશે અત્યારમાં. અહીં બીજી ભેહું સરે છે ને આજે અમારે ભેહુંમાં કાનભાઈ હેરે છે જ તે આમ બેઠા છે. આગળ અહીં આવે પછી તમને મુલાકાત કરાવી. હવે લ્યો મિત્રો, આગળ આગળ કન્ટેન લેજો, ફરી પાછા મળે. હાલો મિત્રો, આજે આપણે ફરી આવી ગયા છીએ પાછા ગુના બાજુ. અમે ને કાનભાઈ બે છીએ. અહીંયા જોઈ લો, ભેહું બેઠી છે ને અહીંયા અમારે કાનભાઈ બેઠા છે. તો કાનભાઈ, તમે શું કહેવા માગો છો કે?
બસ આવા નવા વીડિયો બનાવતા રહ્યો અને સારા આવે છે તમારા વીડિયો.
આમ તમને જોવાની કેવી મજા આવે?
મજા આવે છે.
આમ કોમેડી ટાઈપ ન હોય છે કે?
કોમેડી ટાઈપ હોય છે ને આમ જોવા લાયક હોય છે.
બપોર પછી ભેહુંમાં આવવાના છો આજે?
વરસાદ આવશે તો આવશે.
તો મિત્રો, આપણે બપોર પછી પાછી કાનભાઈ હવાણ કરીશું. અહીંયા આપણે ભેહું બેઠી છે ને હવે ભેહું ઊભી કરીએ. અમારા કાનભાઈ છે એ અમારા ફર્સ્ટ સબસ્ક્રાઈબર છે, ત્યાંથી જ આપણે શરૂઆત કરી છે એના સલાહ સૂચનથી જ કરી હતી. આમ કાનભાઈ, હવે આપણા વિડીયોની અંદર વ્યૂ સારા આવે છે કે નહીં?
સારા આવે છે.
કેમ લાગે, આપણું હાલ છે કે માર્કેટમાં?
હાલ દોડ છે, દોડ છે.
તો હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળે. હાલો મિત્રો, ભેહું આપણે ઘરે લઈને જવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે તમને બપોર પછી જ મળશું. જઈ લ્યો, આપણે ઘર બાજુ જઈ રહ્યા છીએ.
અમારે કાનભાઈ દેખાઈ રહ્યા છે તમને. હવે અત્યારે ભેહું કદડાવાળી થયું છે કે નહીં, એટલે થોડુંક આઘું રહેવું પડે ને કે ધોળા લુગડા છે કે ની અંદર પૂંછડામાંથી સાટા ઉડાડે કે નહીં, ભરી મૂકે. એટલે એટલે અમે આઘા છીએ ને જો પાછું યુદ્ધ જામવાની તૈયારી છે. કેમ લાગે, જામી જાય કે ન જાય? મોટું વિશ્વ યુદ્ધ થઈ જાય આગળ. પૂંછડાની અંદર હોય ગારાના લોંદા ને લોંદા ને તે આમ જો કરે ને તો આ ભરી મૂકે. હાલો લ્યો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો, આપણે બપોર પછી જ મળ્યા. હાલો મિત્રો, આપણે બપોર પછી ભેહું છોડી દીધી છે અને વરસાદ અંધારે છે કે ઘટે નહીં એવું. જોઈ લે, આપણે ભેહું જાય છે નેરાના કાંઠામાંથી. અહીંયા અત્યાર સુધી બેઠી છે, હવે નથી આમ ચડાવીએ છે. હા, જોઈ લ્યો તમે, વરસાદ એક જો ખાલી અંધારી ગયો. કાલ કરતા આજે વિચિત્ર વરસાદ અંધારી ગયેલો છે. આજ તો ભૂકા બોલાવી દે ને અહીંથી આપણું ગામ જેવું તું દેખે છે. આ આપણા ગામનું નેરું છે, નદી છે. જોઈ લો વરસાદ તમે, કોઈ દિવસ છે તો તે કેમ દી આથમણ ટાણી થઈ ગયો. એ તો 1:30, 2, 2:30, 2:30 વાગ્યા છે, અઢી જે કોઈ છું છે તો કેમ 6 વાગ્યાને થઈ જાય કે એવું થઈ ગયું છે. આમ જોઈ લો તમે. હા, આમ ભૂકા કાઢતો. આ અમારા ગામનું છે મેલડીમાંનું સ્થાનક, વડલાવાળા મેલડીમાં કહેવાય છે. આપણે અહીં ચોક્કસ એક દી આખો વ્લોગ જ આની માથે બનાવવાના છે. સમય મળે કે નહીં પછી બનાવશું, તો આગળ આગળ કન્ટિન્યુ રહે, ફરી પાછા મળે. હાલો મિત્રો, આપણે આવી ગયેલા છે ભેહુંમાં. અત્યારે એવા સાટા વરસાદના પડે છે એની વાત નહીં. આગળ એવું ઝાપટું એ મેં શરૂ કર્યો કે નહીં, પહેલાં એવું વરસાદનું ઝાપટું હતું કે આમ તો આમ કરા કેમ કરતા એવા સાટા છત્રી પર આવતા ને ભાળે એમ એવા સાટા હતા. હવે આમ હાલ્યું ગયું આમને મેં ઝાપટું. એવા સાટા ખાલી કલાક રહી ગયા ને તો આમ એક કલાકની અંદર તો નેરે નેરા ઓવરફ્લો કરી દે એવો હતા સાટા. ના કઈ જગ્યાએ આવું ઝરમર ઝરમર વરસે છે, પણ કંઈ ખાસ આવતું નથી. હવે રહી દે સારું. આમ હેઠલી દેહ કાલે વાળી દેહ આજે તે કાલે તો કે એવો ને એવો વરસાદ લાગ્યો, પણ આ દેહ એટલો બધો નથી. તો આગળ આગળ કન્ટિન્યુ રહી જાય આપણે, તો આ દેહ વરસાદ વધશે કે નહીં તો તમને તો આમ તો આ ડુંગરાની અંદર કેવો વરસાદ દેખાય છે. ના, લગભગ આવો જ છે, પણ આમ ધુમ્મસ થઈ ગયો છે એટલે. તો આગળ આગળ કન્ટિન્યુ રહી જાય, ફરી પાછા મળે. હાલો મિત્રો, 5 જેખું 5 વાગી ગયા છે ને ભેહુંને આપણે પાછી ફેરવી દીધી છે ને એક ભેં આમ રખાણમાં કરવાની તૈયારી કરે છે, પણ આપણે હવે પૂગી દઉં ત્યાં સુધીમાં. જોઈ લે આમ કંઈ ઘટે નહીં એવું સરસ ને સરવાનું ત્યાં તળિયાની અંદર એટલું કંઈ ઘટે નહીં એવું છે. તો આપણે ફટકામાં જઈને ઠપકા આવે કે નહીં એવું થાય નહીં કરતા આપણે પૂગી દઈ નવા.
આ પડખે સરવાનું તો કે ઘટે નહીં એવું છે કે નહીં રખાણ નવાલ. બધે આવી રીતના એની રીતે પાછા વળી જાય છે. કાંઈ કરી ગઈ છે ને કાઢીએ. નવાલ બે લે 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 લે, તો મોઢું ભરી આવીએ. જોઈ લો નજારો તમે. કાંઈ ન ઘટે. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળે. હાલો તો મિત્રો, આજે આપણે 6:30 જેખું થઈ ગયું છે ને આપણે ઘર બાજુ જઈ રહ્યા છીએ. જોઈ રહ્યા હશો તમે ભેહું. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળી આવતીકાલે નવા વ્લોગ છે. તો જો આપણી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધા નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો. અને આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. જય હિન્દ, જય ભારત.